સુરત જિલ્લાના Bardoli ખાતે આજે Bardoli ડિવિઝનના કોરોના વેક્સિનને લઈને ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં વેક્સિન આપવાનું આયોજન અંગે જરૂરી ક્ષતિઓ સુધારી શકાય અને આગોતરા આયોજનો માટે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં કોરોના વેક્સિનને લઈને તંત્ર દ્વારા આયોજનો કરાઈ રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના વડામથક ગણાતા બારડોલીમાં પણ વહીવટી તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ કરાઈ છે અને આવનાર દિવસોમાં વેક્સિન આપવાની શરૂઆત થનાર છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે Bardoli સત્યાગ્રહ હોસ્પિટલ અને સીએચસી ખાતે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાય રન એટલા માટે કે મોકડ્રીલ કરાય છે તો જે ક્ષતિઓ જોવા મળે તેને સુધારી શકાય અને જેના માટે ફ્રન્ટલાઇનના જે કર્મચારી છે જેઓને પ્રથમના પ્રાથમિકતા આપવાનું નક્કી કરાયું છે.
કોવિડ નાઇન્ટીન એના વેક્સિન માટે આજ રોજ અત્રે સીએચસી Bardoli ખાતે ડ્રાય રન એટલે કે વેક્સિનેશનની આખી જે પ્રક્રિયા છે એને માટેની એક મોક ડ્રીલ જેવું કરવામાં આવ્યું છે. અને જે દિવસે આપણે વેક્સિનેશન કરીશું એ દિવસે વેક્સિનેશન કરતી વખતે જે પણ પ્રક્રિયાને આપણે અમલ કરવાની છે એની એના તમામે તમામ સ્ટેપ્સને આજે ફોલો કરવામાં આવશે. અને આ પ્રોસેસમાંથી એનો આપણો જે મુખ્ય ઉદ્દેશ છે તે એ છે કે આપણે એકચ્યુઅલમાં જ્યારે રસીકરણ કરીશું ત્યારે જો નાની મોટી કોઈ તકલીફો ઊભી થાય અથવા આપણી ક્યાંક ક્ષતિઓ રહી જતી હોય તો એ ક્ષતિઓને શોધી કાઢીને આ ડ્રાય રનમાંથી આપણે એને સુધારી લઈશું અને એકચ્યુઅલ વેક્સિનેશન સુપેરે પાર પડે એને માટેના પ્રયત્નો માટે આજનું આ ડ્રાય રન અથવા તો કોવેક્સિન કોવિડ વેક્સિનની ની મોક ડ્રીલ આજે કરી રહ્યા છીએ.
ખાસ કરીને સાહેબ, કયા પ્રકારે કે કઈ ઉંમરના લોકોને આપવામાં આવશે? શરૂઆતમાં કોને કોને અપાશે?
ઓકે, શરૂઆતના તબક્કામાં હેલ્થ કેર વર્કર્સ અને ફ્રન્ટલાઇન વર્કર્સને ભારત સરકારે શરૂઆતમાં કોવિડ વેક્સિન આપવાનું ઠરાવેલું છે, નક્કી કરેલું છે. અને ત્યારબાદ સેકન્ડ સ્પેલમાં બીજા તબક્કામાં પચાસ વર્ષની ઉંમરની તમામ વ્યક્તિઓ અને પચાસ વર્ષ કરતાં ઓછી ઉંમરના પરંતુ કોઈપણ પ્રકારની કોમોર્બિડ કન્ડિશન એટલે કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયરોગ અથવા એના જેવા જ બીજા કોઈ લાંબા ગાળાથી જે રોગથી પીડાતા હોય એવા લાભાર્થીઓને આ વેક્સિન આપવામાં આવશે. અને
તો તેની જે તૈયારીઓ છે, તૈયારીઓ સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. કઈ રીતે લોકોએ એને લેવાની આવશે?
આ આ જે અભિયાન છે, આખું રસીકરણ અભિયાન, એને માટે તાલુકા આરોગ્ય અધિકારી શ્રીની લીડરશીપમાં સમગ્ર તાલુકાની અંદર આપણે જે બૂથ નક્કી કરેલા છે એની તૈયારીઓ થઈ ગઈ છે. એને માટેની જે પાંચ વ્યક્તિઓની જેને વેક્સિનેશન ઓફિસર તરીકે લેબલ કરવામાં આવ્યા છે એવા પાંચ વ્યક્તિઓની ટીમો આઈડેન્ટિફાઈ થઈ ગઈ છે અને સરકારમાંથી જેવી સૂચના મળે અને વેક્સિનનો જથ્થો ઉપલબ્ધ થાય, સરકાર દ્વારા જે તારીખો નિશ્ચિત કરવામાં આવે એ નિશ્ચિત તારીખોએ આપણે એકચ્યુઅલ વેક્સિનેશનનું અભિયાન શરૂ કરીશું.
Bardoli સીએચસી ખાતે આજે કરાયેલ ડ્રાય રનમાં વેક્સિનની આખી પદ્ધતિનું રિહર્સલ કરાયું હતું. વેક્સિનને સેન્ટરને ફરજ બજાવનારા કર્મચારીઓને પણ તમામ પ્રક્રિયાથી પણ અવગત કરવામાં આવ્યા હતા અને ડ્રાય રનમાં બારડોલી સીએચસી ખાતે પચીસ જેટલા વ્યક્તિઓનો સમાવેશ કરાયો હતો.
ભારત સરકારના હેલ્થ વિભાગ અને ગુજરાત રાજ્યના હેલ્થ વિભાગ દ્વારા જે વેક્સિન કોવિડ માટે અધિકૃત થઈ છે એ લોકો સુધી પહોંચાડવા માટે જે સિસ્ટમ સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવી છે એ અંતર્ગત એનું એક મોક ડ્રીલ કે લોકો સુધી કઈ રીતે પહોંચશે અને લોકો એને કઈ રીતે લાભ લેશે અને એમાં કંઈ પણ લૂપ હોલ્સ હોય એની એક મોક ડ્રીલ ટાઈપ કે ખબર પડે કે ભાઈ ક્યાં લૂપ હોલ્સ છે, ક્યાં કરેક્શનની જરૂર છે, તે અંતર્ગત સમગ્ર રાજ્યમાં અને આજે બારડોલી સીએચસી ખાતે તેમજ બપોર સુધીમાં પીએચસી ખાતે ડ્રાય રન એટલે કે મોક ડ્રીલનું આયોજન થયેલ છે. આમાં જે તે વખતે એકી સાથે એક જ સેન્ટર ઉપર એક જ દિવસમાં સો જણને વેક્સિનેટ કરાશે. એમાં એડવાન્સમાં બેથી ત્રણ દિવસ પહેલાં એને મેસેજ પણ મળી જશે કે ભાઈ મારે આ જગ્યાએ વેક્સિન આપ વેક્સિન લેવા માટે જવાનું છે. તેમજ એ લોકોને મેસેજ ઉપરાંત આશા વર્કર તેમજ બીજા એનજીઓનો લાભ લઈ અને અમે લોકો સુધી આનો મેસેજ પર્કોલેટ થાય એના માટે પ્રયત્ન કરીશું.
ઓલ ઓવર સર, જે આપનો ડિવિઝન છે એની અંદરમાં ટોટલ કેટલા લોકોને અપાશે?
ટોટલ હાલ જે પચાસ વર્ષથી ઉપરના અને પચાસ વર્ષથી નીચેના કોમોર્બિડ લોકોને હાલે અપાશે.
સરકાર દ્વારા નિયત કરાયેલ તારીખ પ્રમાણે બારડોલી ખાતે પણ વેક્સિનની શરૂઆત કરાશે. જો કે વેક્સિન પદ્ધતિ અમલીકરણ માટે પાંચ જેટલા અધિકારીઓની પણ નિમણૂક કરાઈ છે અને એક સેન્ટર પર સો વ્યક્તિઓને વેક્સિન આપવાનું પણ આયોજન છે. પ્રથમ પચાસ વર્ષથી ઉપરના અને વેક્સિનની જરૂર હોય એવા વ્યક્તિઓને જ પ્રાથમિકતા આપવામાં આવનાર છે. Yasir Kagzi, G twenty four News, Bardoli.